વાત કરીએ તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની બેઠકમાં કોંગ્રેસે વોકઆઉટ કર્યો હતો. શિશિર ત્રિવેદીએ કોંગ્રેસ પર પ્રહારો કર્યા હતા અને ભાવનગર શહેરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં બોર્ડની બેઠક મળી હતી. મળેલી બોર્ડની બેઠકમાં વિપક્ષ દ્વારા વોકઆઉટ કરવામાં આવ્યું હતું. વિપક્ષે સીઈટી પરીક્ષાના પગલે પોતાનો વિરોધ નોંધાવ્યો. ભાવનગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સીઈટીને લઈને ધોરણ 5 અને 6ના વિદ્યાર્થીઓ દ્વારા સીઈટીની પરીક્ષા પાસ કરીને ખાનગી શાળામાં પ્રવેશ મેળવી શકતા હોય ત્યારે સરકાર રૂપિયા 20,000 જેવી સ્કોલરશીપ આપતી હોય છે. સ્કોલરશીપ ખરેખર સીઈટીની પરીક્ષા પાસ કરીને સરકારી શાળામાં જ રહેનારા વિદ્યાર્થીઓને આપવામાં આવતી હોય છે તેવી વિપક્ષે માંગ કરી. જ્યારે વળતા પ્રહારમાં ચેરમેન શિશિર ત્રિવેદીએ પણ કોંગ્રેસને પેટમાં ચૂંક આવતી હોવાના શબ્દો દ્વારા આકરા પ્રહાર કર્યા હતા. શિશિર ત્રિવેદીએ કોંગ્રેસની માનસિકતા હવે વિરોધ કરવાની બચી તેમ કહીને બરાબર આડે હાથ લીધા હતા.
આ સરકાર છે, કોર્પોરેશનની સ્કૂલ, સરકારી સ્કૂલના બાળકો, પછી જિલ્લા પંચાયતના કે કોર્પોરેટ, એને હું એવું માનું ધીમે ધીમે બંધ કરવાની વાત છે અને ખાનગીને પ્રોત્સાહન આપવાની. સીઈટી ટેસ્ટ આવે છે જે સરકારે બહાર પડી છે, ધોરણ 5 અને 8ના વિદ્યાર્થી દઈ એમાં મેરિટ આવે તો વિદ્યાર્થીને ખાનગી સ્કૂલમાં જવું હોય તેને વર્ષે 20,000 રૂપિયા સરકાર આપે છે. હોસ્ટેલ સ્કૂલ કે સૈનિક સ્કૂલમાં જવું તો એનો ખર્ચો સરકાર ઉપાડે છે. એનો મતલબ સ્પષ્ટ થાય છે, સરકારી સ્કૂલમાં રહેવું તો એનો 5,000. શા માટે ભાઈ સરકારી સ્કૂલમાં રહીને 20,000 તમે આપો ને તો સરકારી સ્કૂલને પ્રોત્સાહન મળશે. એનો મતલબ દર વર્ષે આ વર્ષે ભાવનગરમાંથી 2 ક્લાસના વિદ્યાર્થીઓ ખાનગી સ્કૂલમાં ગયા, હવે એના શિક્ષકો ફાજલ બનશે અને વિદ્યાર્થી ધીમે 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 મને એવું લાગે સરકારી સ્કૂલ બંધ થશે અને બધા ખાનગી તરફ વળશે. મતલબ આ સરકારનો ધ્યેય ફક્ત ખાનગી વિદ્યાર્થીને સ્કૂલમાં જવાના પ્રોત્સાહન માટે કરે છે અને સરકારી સ્કૂલ બંધ કરવાની વાત છે. પણ આ બધાને સમજણ પડતી નથી અને સમજણ પડે છે પણ ભારતીય જનતા પાર્ટીમાં ચૂપ રહેવાની એક આદત છે, એટલે કોઈ બોલી શકતા નથી અને ભવિષ્ય બહુ ખરાબ છે. 6, 5, 6 અને 7ના ફાજલ શિક્ષકો થઈ જશે, જે બધા આપણા વિદ્યાર્થી બીજા જશે ખાનગીમાં. આ પરિસ્થિતિ છે ત્યારે એનો વિરોધ કર્યો તો આ લોકોને ગમતી વાત નથી અને એ વાહ વાહ અને તાળી ઉપાડવા મારે છે. શા માટે પણ તાળી ઉપાડો છો? મતલબ ખાનગી સ્કૂલને પ્રોત્સાહન આપવા માગે ને સરકારી સ્કૂલ બંધ કરવા માગે, એ નીતિ આ લોકોની છે. એનો વિરોધ પણ આપણે કરી શકીએ નહીં.
કોંગ્રેસને માત્ર વિરોધ કરવા સિવાય કોઈ કામ હોતું નથી. ક્યારેક પ્રજાલક્ષી એકાદું કામ કર્યું હોત તો કોંગ્રેસની આ દશા ન હોત. એકમાત્ર સભ્ય છે, પણ ખોટો અને સાચી બાબતમાં વિરોધ પક્ષે વિરોધ કરવો જોઈએ, પણ ખોટી બાબતમાં વિરોધ કરીને પોતાની જાતને કોંગ્રેસને નીચી બતાડી રહ્યા છે. સરકારશ્રીની ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારથી આવી ત્યારથી જે રીતે શૈક્ષણિક કાર્યોમાં શિક્ષણ માટે સરકાર જે જાગૃતિપૂર્વક કામ કરી રહી છે એને અભિનંદન આપવા જોઈએ. એક માલેકુજારનો બાળક જે સ્કૂલમાં ભણી શકે એ સ્કૂલમાં અમારા સરકારી શાળાના ગરીબ બાળકો પણ ભણી શકે એવી સરસ વ્યવસ્થા સરકારશ્રીએ કરી છે. આવી સરસ વ્યવસ્થામાં એ લોકો વિરોધ કરે છે. મને એવું લાગે છે કે આ કોંગ્રેસનું જ કલ્ચર આવો વિરોધ કરી શકે. આવી હકારાત્મક બાબતોને એ ઊંધા ચશ્માથી જોવે એ દુર્ભાગ્યપૂર્ણ છે. અને એટલે જ તમે જોવો કે રામ મંદિરમાં પણ આ આખા વિશ્વના હિન્દુઓની આસ્થાનું જે કાર્ય હતું એમાં પણ કોંગ્રેસે વિરોધ કર્યો હતો, તો આમાં તો કરે જ, બહુ સ્વાભાવિક છે. કોંગ્રેસ નહીં કરે આવા હરામી કામો, નાલાયક કામો આ કોંગ્રેસ નહીં કરે તો કોણ કરશે?